નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચૈત્ર સુદ એકમ શ્રી ચૈત્ર વદ અમાસ સુધી નર્મદાની ઉત્તરવાહી પરિક્રમા શરૂ થઈ છે, જેમાં હજારો શ્રદ્ધાળુઓ પરિક્રમા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. દર વર્ષે ચૈત્ર સુદ એકમથી ચૈત્ર વદ અમાસ સુધી ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા યોજાય છે, જે આ વર્ષે ચૈત્ર સુદ એકમથી શરૂ થઈ ગઈ છે અને હજારો શ્રદ્ધાળુઓ નર્મદા ઉત્તરવાહી પરિક્રમા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ગુજરાત રાજ્યના રાજપીપળા નજીક નર્મદા કાંઠા નદીના કાંઠા ઉપર કરવામાં આવતી પરિક્રમા છે. પરિક્રમામાં પગે ચાલીને કરવાનું વિશેષ મહત્વ હોય છે. હિન્દુ ધર્મના શાસ્ત્રો પ્રમાણે જ્યારે પણ નદીનો પ્રવાહ ઉત્તર દિશા તરફ વહે છે ત્યારે એ પ્રવાહ ઉત્તર વાહિની તરીકે ઓળખાય છે. આ વિસ્તારમાંથી વહેતી નદીનું ધાર્મિક મહત્વ વધી જાય છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રામપુરા ગામથી તિલકવાડા ગામ સુધી નર્મદા નદીનો પ્રવાહ ઉત્તર દિશામાં વહે છે. અહીં નર્મદા નદીને ઉત્તર વાહિની કહેવામાં આવે છે. આદ્ય શંકરાચાર્ય રચિત નર્મદા કષ્ટકમાં નર્મદા નદી માટે કહ્યું છે કે પવિત્ર નર્મદા નદીના દર્શન માત્રથી ભક્તોના પાપોનો નાશ થાય છે. આવું ધાર્મિક મહત્વ ધરાવતી પુણ્ય સલીલા નર્મદા નદીની સંપૂર્ણ પરિક્રમા પૂર્ણ કરવા આશરે ત્રણથી સાડા ત્રણ હજાર કિલોમીટર જેટલું અંતર કાપવું પડે છે, જે દરેક ભક્તો માટે શક્ય ન હોવાને કારણે શ્રદ્ધાળુઓ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા કરતા હોય છે. પશ્ચિમ તટે રામપુરા ગામથી તિલકવાડા સુધી તેમજ પૂર્વી તટે તિલકવાડાથી રામપુરા ગામ સુધી જતી નર્મદા પરિક્રમા આશરે બાવીસ કિલોમીટર જેટલા અંતરની થાય છે, જેમાં બે વખત હોડીમાં બેસી નર્મદા નદી પસાર કરવી પડે છે. આ ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવાથી સંપૂર્ણ નર્મદા પરિક્રમાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે એવી શ્રદ્ધાળુઓની માન્યતા છે. આ વર્ષે પ્રશાસન અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા પરિક્રમાવાસીઓ માટે ઉનાળાની ગરમીને ધ્યાનમાં રાખીને છાંયડાઓ માટે ટેન્ટની બેસવાની, પાણી, ચા, નાસ્તા, જમવાની અને ખાસ કરીને ફીડિંગ માટે અલાયદી વ્યવસ્થા સાથે જ મહિલાઓ માટે શૌચાલય જેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
નર્મદે હર. નર્મદાજીની અસીમ કૃપાથી, મા નર્મદાજીના આદેશથી માર્કંડ ઋષિએ સાતમા છેલ્લા કલ્પના પ્રારંભમાં આ પરિક્રમા માર્કંડ ઋષિએ પ્રારંભ કરી હતી. જ્યારે કલ્પ પૂરો થાય છે ત્યારે જળમવાકાર થાય છે અને પૃથ્વીનો પ્રલય થાય છે. ચાર વ્યક્તિ બચે છે, માર્કંડ ઋષિ, મા નર્મદા, શિવ અને પાર્વતી. ત્યારે શિવ પાર્વતી પોતાની કન્યાને ચૌદ લોકનું સર્વે કરવા માટે મોકલે છે. ત્યારે સર્વે કરવામાં દસ હજાર વર્ષ લાગે છે. ત્યાં સુધી શિવ પાર્વતી ભજનરૂપી શયન કરે છે. જ્યારે દસ હજાર વર્ષ પૂરા થાય છે, બહેનો સવારના પહોરમાં પોતાના પતિને નામ લઈને ન બોલાવે, પણ એને આમ કરીને ઠોસો મારી અને શિવજીને જાગૃત કર્યા. શિવ અને પાર્વતી પોતાની કન્યાને આશીર્વાદ આપવા માટે ઊભા થાય છે. માતાજી આશીર્વાદ પૂરા કરે છે લેવાનું, ત્યાં તો માર્કંડ ઋષિ ઊભા થાય છે. મામા, મેં દસ હજાર વર્ષ સુધી કંઈ નાખ્યું નથી. આવ મારા દીકરા ખોરા બેસાઈને દૂધ પાય છે. પછી મા કે આદેશ, ચૌદ લોકને પાવન કરવા માટે ઉત્તરવાહિની પરિક્રમા છે તે તું પ્રારંભ કર. આ પરિક્રમા જે કરશે તેને એકોતેર પેઢીને એ મોક્ષ મળશે.
नमस्कार, मैं प्रशांत सुम्बे, एस पी नर्मदा। अ, नर्मदा उत्तर वाहिनी परिक्रमा जो दस तारीख से शुरू हुई है, नौ तारीख से, अ, वो एक महीने तक चलेगी और इस एक महीने के समय में अ, जिला प्रशासन और पुलिस की तरफ से पूरी तरीके से अ, यहाँ पे व्यवस्था की गई है, अ, रोड की हो, अ, लाइट की हो और ख़ास करके पुलिस की तरफ से अ, हमने पूरा बंदोबस्त रखा गया है ताकि अ, रात में भी चलने वाले और दिन में भी चलने वाले किसी भी अ, परिक्रमावासी को कोई भी तकलीफ ना रहे। मेरी आप सभी से विनती है कि अ, सभी नियमों का पालन करते हुए आप परिक्रमा कीजिए और कोई भी आपको अगर प्रॉब्लम हो तो नज़दीक जो भी पुलिस वाला है उससे मिलिए और अ, अगर अ, नहीं दिख रहा है तो आप सौ नंबर पर भी कॉल करके मदद मांग सकते हैं। Thank you.
sir, आप आप खुद भी परिक्रमा करने निकले सर?
हाँ, बिल्कुल, एक अ, इस ज़िले का एस पी होने के नाते अ, ये मेरा काम भी है कि परिक्रमा में खुद आऊँ और अ, देखूँ कि लोगों को कोई तकलीफ़ तो नहीं है और इस बहाने हमें पता भी चल जाता है कि कोई अगर इशू है तो उसको हम सॉर्ट आउट कर पाते हैं और मुझे लगता है कि बहुत शांति से और अ, आस्था के साथ ये इस साल की परिक्रमा पूरी हो जाएगी।
सर, आपका अनुभव कैसा रहा इस परिक्रमा को?
नहीं, बहुत अच्छा अनुभव है। लोग बिल्कुल सुबह से उत्साह के साथ इसमें जुड़े हुए हैं और आने वाले एक महीने में हम काफ़ी लोग अ, इसमें अ, भाविक आएंगे ऐसी अपेक्षा भी कर रहे हैं और उनके लिए हमने काफ़ी व्यवस्था भी रखी है।